પાવાગઢનો ઈતિહાસ એક અદ્ભુત આસ્થાનો અને શૌર્યનો વારસો સમાવે છે. ગુજરાતના પંચમહાલ જિલ્લામાં આવેલો પાવાગઢ પર્વત લાખો વર્ષ જૂનો મનાય છે અને કહેવાય છે કે અહીં સતી માતાના જમણા પગનો અંગ પડ્યો હતો, તેથી અહીં સ્થપાયેલું માતા કાલિકાનું મંદિર શક્તિપીઠ તરીકે પૂજાય છે. પર્વતની ઊંચાઈ લગભગ આઠસો મીટર છે અને તેના શિખરે પહોંચતા ભક્તોને અનોખી શાંતિનો અનુભવ થાય છે. પ્રાચીન સમયમાં પાવાગઢ આસપાસનું ક્ષેત્ર ચાવડા રાજવંશ અને પછી સોલંકી રાજવંશના શાસનમાં હતું. ઘણી માન્યતાઓ મુજબ અહીં ક્યારેક રાક્ષસ મહાકાળી દૈત્યનું વસવાટ હતું, જનું મારણ દેવી કાલિકાએ કર્યું હતું. ત્યારથી પર્વતને દિવ્ય શક્તિનું સ્થાન માનવામાં આવે છે. મધ્યયુગમાં અહીં પાવાગઢ કોટ બાંધવામાં આવ્યો, જે અનેક યુદ્ધોના સાક્ષી રહ્યો. મી સદીમાં મહમૂદ બેગડાએ ચંપાનેર સાથે પાવાગઢ જીત્યો અને પછી અહીં સુંદર ઇમારતો, મસ્જિદો અને શહેરનું વિકાસ કર્યું. આજે ચંપાનેર પાવાગઢ પુરાતત્વિક ઉદ્યાન યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સાઇટ તરીકે ઓળખાય છે. પાવાગઢ માતાની આરાસ, ઘંટોના નાદ અને ભક્તિની લાગણી અહીં આવનાર દરેકને આધ્યાત્મિક શક્તિનો અનુભવ કરાવે છે. દરેક વર્ષ લાખો ભક્તો અહીં માતાના દર્શન કરવા આવે છે અને પર્વતની દૈવીય ઉર્જા અનુભવે છે.